ગઈકાલે શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના બનવા પામી હતી. રાત્રિ દરમિયાન કલેકટર કચેરીની બહાર કાર ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લીધો હતો. બાદ કાર ચાની લારીમાં ઘૂસી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ ન હતી, પરંતુ ચાની લારીને ભારે નુકસાન પહોંચ્યું હતું. જ્યારે ઘટનાને પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા, જેને પગલે આંશિક ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે આ અકસ્માત અંગે કાર ચાલક સિનિયર સિટીઝન્સનું કહેવું હતું કે વરસાદમાં બ્રેક નહીં લાગતા અકસ્માત સર્જાયો હતો.
અરે, હું ચા બનાવતો હતો અને આ કાકાની ગાડીની બ્રેક જ ના લાગી, સીધી આવીને સીધી મારી લારીમાં ઘૂસી ગઈ ગાડી. જરીક હું આ પાછો ફરીને ઊભો હતો, આ મારા રામ રમી જતા આજે. પણ એ સદનસીબે સારું તો હું લારીની બાજુમાં ઊભો હતો એટલે હું બચી ગયો, નહીં તો લારીની જોડે હું બી ખલાસ થઈ જતા. નુકસાન તો 50-60 હજારનું છે જ ને, આખી લારી જ તોડ નાખી. હા, પહેલાં તો બાઇકવાળો જ આગળ આવી ગયો હતો, એ બાઇકને બચાવવા જતાં મારી લારીમાં ઘૂસી ગયા.
મારે નથી વાત કરવી.
કાંઈ નહીં, એમાં બ્રેક નહીં, વરસાદના હિસાબે બ્રેક નથી લાગી એટલે સીધી ગાડી આવી ગઈ બસ. આ શું જગ્યા તો છે, એરિયો આ છે ને, તમે એરિયો લખી લો, તમે જુઓ છો ને.
મારે હું સીધો આ બધો હરિનગરથી સીધો આવતો હતો મારા રસ્તા ઉપર, એ અંદરથી સોસાયટીમાંથી નીકળી એટલે ડાયરેક્ટ રમફાસ મને ઉડાવી નાખ્યો અને મેં ફેંક. કયા આ મોટી એ લગભગ 50ની સ્પીડમાં હશે. મને મારી ગાડી આ તું ડૂબાઈ ગઈ છે ને હું ફેંકાઈ ગયો જાતે, હું બદનસીબે હું બચી ગયો, ફેંકાઈ ગયો એટલે.